રીકાર્પેટ થયેલ કેશરપુર ખાતેના બ્રિજ ઉપરનો લોખંડ જોવાતા ભયનો માહોલ. આજ તારીખ 7/9/2025 ગુરુવારના રોજ સાંજે 6 કલાકે મળતી માહિતી મુજબ આશરે 60 વર્ષથી અડીખમ કેસરપુર પુલ ઉપર થોડા દિવસ પહેલાં જ રીકાર્પેટનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ રીકાર્પેટ થતાં બાદ જ ટૂંક સમયમાં પુલ ઉપર ગાબડા તેમજ લોખંડના સળિયા જોવાતા કામગીરીની ગુણવત્તા સામે સવાલ ઊભા થવા પામ્યા છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્યના કેટલાક નાના મોટા બ્રિજોનો તપાસ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જ્યાં પણ ખામીઓ જોવા મળી હતી ત્યાં પુલ તાત્કાલિક બંધ કરવામાં આવ્યો હતો. અને આવો જ એક પુલ સિંગવડ તાલુકાના કેસરપુર ગામે આવેલો છે અને પુલનું બાંધકામ આશરે 60 વર્ષ પહેલાં થયું હતું અને એવો એક અંદાજ છે કે આ પુલ પર રોજના કેટલાક વાહનો અવરજવર થતા હોય છે અને કે આ આટલું વર્ષો જૂનું બાંધકામ હોવા છતાં પણ પુલ આજે પણ એકદમ મજબૂત છે, પરંતુ પુલની મજબૂતાઈની શંકા ઉપજાવે એવું એક દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે પુલ ઉપર ગાબડું તેમજ લોખંડ અને હેંગેલો પણ રોડની ઉપરની બાજુમાં જોવાતા વાહનોને નુકસાન થવાની સંભાવના રહેલી છે. તેમજ આટલું જૂનું બાંધકામ હોવાથી પુલનું આયુષ્ય ઉપર પણ શંકા ઉપજાવે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.